એ બોલો. બાકાજી કે બોલી ગઈ છે, ફૂલ બેસ લાગી ગયા છે આયા અને ઓલા મને બે બાજુ ઢીલે ઢીલ જાય છે. આ શું છે? આ પનીર હું બનાવવાનું શું છે આજ? Welcome back to new other vlog guys. તો અત્યારે સવાર સવારમાં આપણે જાગી ગયા છીએ અને આજ છે ઉત્તરાયણ. અને અત્યારે સવારમાં મમ્મી આપણે છે ને ભાખરીને ચા ભાખરી બનાવે છે, તો આપણે જમી લેવી ને નાહી ધોઈને તૈયાર થઈ જાવી, પછી જાવી આપણે ધાબે પતંગ ચગાવવા. તો હાલો, તો ગાઈસ આપણે નાહી લીધું છે ને હવે આપણે છે ને જમવા માટે બેસી જવી, બરોબર? તો હાલો, તો ગાઈસ આપણે જમી લીધું છે અને બધો સામાન તૈયાર કરી નાખ્યો છે આપણે, પતંગો ને ટેપ ને બધી વસ્તુઓ અને કિન્ના બિન્ના બધા હરખા બાંધી દીધા છે. અને હવે આપણે જાવી કાવ્યો જાવી ને? હાલો, તો ગાઈસ આપણે બધો સામાન અહીંયા મૂકી દીધો છે અને આપણે સ્ટુડિયો અને આ બધો સામાન અહીંયા છે અને પતંગ ચગાવવાની જરૂર કરી દેવી. અને એટલું બધું માણસો દેખાય તો છે આ બાજુ, નકર એટલું બધું હતું નહીં સવારમાં, ત્યારે દેખાય તો છે થોડુંક થોડુંક માણસો, વાંધો નહીં આવે પતંગ ચગાવવામાં. તો આપણે શરૂ કરી દેવી ને કાવ્ય ભાઈ? હા, કરું હાલ બ્યુટીઝ કનેક્ટ. આપણે સોંગ બોંગ વગાડીને મોજ કરી દેવાની છે હો ગાઈસ. એ હા, કાવ્યભાઈની પતંગ કપાઈ ગઈ છે, આપણી પતંગ હજી ચગે છે ગાઈસ.
रंग जमा दे हमके बने सभी मत वाले।
હા, સગી ગયો.
मन कहे कि मैं ले आऊं चांद और तारे सारे, इन हाथों पर मैं चांद।
તો ગાઈસ આપણે પતંગ પતંગ સગાવીને હવે છે ને બપોર પડ્યું છે, તો ઘડીક પોરો ખાવા માટે આપણે ઘરે વહી આવ્યા છીએ બધો સામાન વામાન લઈને. અને આપણે આને આપણે ચાર્જિંગમાં મૂકી દીધું છે. ગાઈસ આપણે જમી લીધું છે અને હવે આપણે પાછા જઈએ પતંગ ચગાવવા. અને આજ ઘણા બધા મહેમાન આવવાના છે આપણે સાંજે, તો મજા આવવાની છે. તો અત્યારે જઈએ આપણે પતંગ ચગાવવા. તો હાલો, આપણા મહેમાન આવી ગયા છે ગનો,
એટલે યશ તો ગાય.
અને આપણે અહીંયા પતંગ ચગાવવા માટે આવી ગયા છે.
એ રૂ પડી ગયું. આ તો પડ્યું તાર પગ પગ પાસે. ઓલી સાઈડ ના કાનનું.
હાલો, હજી એક ચડાવવાની છે આપણે. અને મમ્મી આ શું છે? આ પનીર હું બનાવવાનું શું છે આજ? હે, આ શું બનાવવાનું છે? મલાઈ. અને શું કહેવાય? મલાઈ પોપટાનું શાક. તો આપણે મલાઈ પોપટાનું શાક બનાવવાનું છે. આ કોને ખબર હું આવે, એ પહેલી વાર ખાઉં છું, જોઈએ આપણે કેવું થાય. તો ફરી પાછા જઈએ આપણે. હું છે ને આ બધો સામાન લેવા આવ્યો હતો, આ ચશ્મા અને આ સેલ્ફી સ્ટિક, તો લઈને જઈએ આપણે પતંગ ચગાવવા. તો હાલો.
اي والله ها يا اخي دوس دوس عندي خوش فصله، يا اخي تفوز تفوز والله خوش رقصه، يا اخي دوس دوس عندي خوش فصله، يا اخي تفوز تفوز والله خوش رقصه. زيد عليها شوي عندي بيزه، حق الميتر اللي نعرفه صيده.
તો ગાઈઝ, આપણે લાડુબેન આવી ગયા છે.
هيبة.
લાડુબેન ને ફોટા પાડવા હતા ને એટલે હું ઓલા ચશ્મા લેવા ગયો હતો. તો લાડુબેન ને બહુ ફોટા પાડવાનો બહુ શોખ, એની આટું મારે ચશ્મા લેવા જવું પડ્યું. સામે આપણી પતંગ ચગી ગઈ છે.
دوس عندي خوش فصله، يا اخي تفوز تفوز والله يا اخي دوس دوس عندي خوش
હા, જો બધા ચગાવે છે અત્યારે. લાડુબેન, ચશ્મા લાવ્યો હોઉં તાર ફોટા પાડવા હાટું.
حلو حلو زين مكانه حلو
તો હવે લાડુબેન ને આપણે ફોટા પાડી દેવી. તો હાલો.
में होके मलंग मैं छोड़ा ही घर बार मेरा, ओ मखना वे मखना, तू ही है संसार मेरा, ओ मखना वे मखना, ये पागल सा है प्यार मेरा, ओ मखना वे मखना, मैं छोड़ा ही घर बार मेरा, ओ मखना, छोड़ा ही घर बार मेरा, ओ मखना वे मखना, तू ही है संसार मेरा, ओ मखना वे मखना, ये पागल सा है प्यार मेरा, ओ मखना वे मखना, मैं छोड़ा ही घर बार मेरा, ओ मखना।
હાલ
तेरी ही बातें हूँ जब से मिला है तू दिल को मिला सुकून, तू ही राह मेरी, तू ही सफर है।
આપણી ગઈ.
હાલો, હવે સડી છે મારી પતંગ.
હા, જોઈ લે જોઈ લે,
ઓય, કાંઈ એટલી બધી હાકી જાવ દે, મારે રહેવા દે.
અહીં જોતો જ.
આખી ફિરકી ખાલી કરે છે. અઢી હજાર વાર પતંગ ક્યાં સીધ નથી ખબર, કઈ દેખાતી નથી, ઝીણી એવી અહીંયા છે.
આ છોટાડો આવી જાય એટલે વાંધો ન આવે.
જોઈ લે હવે.
હાલે
ક્યાં ઠેઠ પતંગ છે? આ જો હજી ખાલી જ કરે છે.
ઓય હાલે
હું ફોટા, અરે રે, હજી ફોટા નો રસ નથી ગયો.
ખોટા. હા,
આ બીજા ચશ્મા આવ્યા તે બીજી વાર ફોટા પાડવાનો. હજી આવે છે, હજી આવે છે.
ઢીલ જાવ દે, ઢીલ જાવ દે, ઢીલ જાવ દે, ઢીલ ઢીલ, ખેમા ખેમા, ઢીલ જાવ દે.
આવજો આવજો.
ચડાઈ દે ઉઠા માથે.
હલવાઈ ફુગા લઈ જાવ
એકદમ આમ.
મમ્મી આમ નીચે ઉતરે ફૂકા મુતરા ખબર? આ દીદીડા હે ને આમ કે ને તો ડાયરેક્ટ પતંગ હોય.
તો ગાઈઝ, આપણા બધા મહેમાન આવી ગયા છે, આપણા શીતલ માસી, મારા મમ્મી. અને જો અત્યારે આપણે પતંગ ચડાવી દીધો છે. અને આ જો ફાફડો ચડી ગયો ગાઈઝ, આપણે ઘડીકમાં પતંગ ચડી ગયો છે. બહુ મસ્ત પવન આવે છે અને રોંઢન ટાઈમ છે એટલે તડકો તે ઓછો થઈ ગયો છે, મજા આવે. ચડી ગયો આપણો પતંગ.
ત્યાં અમે આ ફિલ્મમાં તમને ખબર દાદા દાદી
જવા જો, જવા જો, ઢીલે ઢીલ.
મુજ્જો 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 ભાઈ.
ગાઈઝ, બાકાજી કે બોલી ગઈ છે, ભૂલ બેસ લાગી ગયા છે આયા અને ઓલા મને બે બાજુ ઢીલે ઢીલ જાય છે. હવે જોઈએ આપણે, પતંગ તો દેખાય નહીં આમાં. હા, વાઘા વાઘા વહી ગયા છે ક્યાં ને ક્યાંય. જવા જ દો, જવા જ દો, ઢીલે ઢીલ જવા જ દો. ગાઈઝ, ફૂલ બાકાજી કી બોલી ગઈ છે, પેચ ક્યાર ના લાગેલા છે પણ બે ઢીલે ઢીલ જવા દે છે. એ
એનો પતંગ ક્યાં ખેઈ નાખું બાબુ, ખેઈ નાખું.
ઢીલે ઢીલ જાય છે.
હા, પતંગ ક્યાં દેખાતા જ નથી.
તો ગાઈઝ, પતંગ જ નથી દેખાતા.
ખેઈ નાખો, ખેઈ નાખો.
હા જો, હા મેં ના ના ને ઈ નથી, કઈ નથી દેખાતો.
નહીં, તને દેખાય? મને નહીં દેખાતો મારો પતંગ ક્યાં હોય.
જવા જો ઢીલે ઢીલ.
તે ખટકો કીધા, ખટકો કીધા.
ઢીલે ઢીલ જાય છે ગાઈસ.
આપણે દોરો એમ તો ધીરે ધીરે જવા દો, જવા દો, ધીરે ધીરે.
ફિરકી
આપણે માથે ચડી ગયો આપણે તમને ટેન્શન લ્યો માં, ટેન્શન લ્યો માં. આપણે
ક્યાં? ઈ તો વાત છે, ક્યાં ડેટ છે?
ખેઈ નાખું બાપુ, ખેઈ નાખું. અરે પતી ગયો, ખેઈ નાખો, ખેઈ.
જો લપેટ.
જો પતંગ.
આ લપેટ. હર હર મહાદેવ.
રામ રામ લખન જાનકી જય બોલો હનુમાન કી જય, બોલો હનુમાન કી જય, બોલો રામ લખન જાનકી જય, બોલો હનુમાન. દેવીઓની શોભા મારા રામના દરબારની જય, બોલો હનુમાન. ગરમા ગરમ રાજા ખોલ. સારું એટલે કેવું? હાલો લાગ્યો ભેંસ. હા જો હા હા આ પતંગ એક દોઢ કલાક થી ઉડે છે, એમાંથી કેટલા ના કઈ ભાઈ જ નથી ખબર ગાઈસ, ઈ ગણ્યું જ નથી. આ જાય. આ તો ગાઈસ હવે આપણે છે ને અહીંયા નાસ્તો આવી ગયો છે, તો આપણે નાસ્તો કરી લેવી. મમરા ને લાડવા ને આ ને તે ને એવું બધું, ચીકી ને એવું બધું છે, મસ્ત લાડવા આ બધું આવી ગયો નાસ્તો, નાસ્તો કરી લેવી.
તને જોયા તો હું આજ હું નિરાતે, મારું મન મોહી ગયું.
તો ગાઈઝ હવે હાંજ પડી ગઈ ને તે બધા પક્ષીઓ અવર જવર કરી નાખે છે. સવારના એકના એક જગ્યાએ બેઠા હતા બધા. અને જો અત્યારે તો હાવ હાંજ પડી ગઈ છે, બધા ધીમે ધીમે ધાબા નીચે ઉતરે છે, બરોબર. તો ગાઈઝ આજ આખો દી બહુ મજા આવી ગઈ. તો હવે આપણે જાવી પાછા આપણા ઘરે અને જમી લેવી. તો હાલો એટલે ગાઈઝ આપણે ઘરે પહોંચી ગયા છે અને આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આ છે મલાઈ પોપટા શાક, અને આની હારે શું હોય મમ્મી? પરોઠા. હાલો તો પરોઠા માટે કામ હાલે છે આપણે, અને શાક આપણું તૈયાર થઈ ગયું છે.
તો હવે આપણે જમી લેવી. તો હાલો. તો ગાઈઝ, આપણે અહીંયા પરોઠાનું કામ શરૂ થઈ ગયું છે. આ બધો સેટઅપ રેડી છે તળવા માટે અને આપણું શાક તો બની ગયું છે, એ તો ખબર જ છે.
લે લે લે.
ના, પેલા એક જ નાખ, બસ એટલે આ નાખજે. એટલે ખાઈ જાય.
ગાઈઝ, હવે અમે કાલ આખો દી ઉત્તરાયણ ઓલા ઘરે હતા અને અમે અમારા ઘરે આવી ગયા છીએ અને હવે કાલ આખો દી અમે અહીંયા જ રહેવાના છીએ અને જો બધા આવી ગયા છીએ અને ફુવાની તૈયારી પણ થઈ ગઈ છે. તો આજ માટે એટલું જ, હવે અમે સૂઈ જઈએ.
તો ગાઈઝ, આપણને આખો દી બહુ મજા આવી ગઈ ને હવે અત્યારે છે ને થાકી ગયા છે ને આખો દી આપણે ઓલા ઘરે હતા, અત્યારે આ ઘરે આવી ગયા આપણે. તો અત્યારે આ જો સુવાની તૈયારી કરી નાખી છે આપણે બધાએ. અને ગાઈઝ, આજ આખો દી આપણે ઈ ઘરે હતા, હવે કાલ આખો દી આપણે આ ઘરે રહેવાના છે. બહુ મજા આવવાની છે. આજ આખો દી બહુ મજા આવી ગઈ અને થાકી ગયા, ડિસ્કો એટલો કર્યો, મોજ એટલી કરી, પતંગ પતંગ એટલી સગાવી, તો આજ મજા આવી ગઈ. તો કાલનો દિવસ એ બહુ મજા આવી જવાની છે. તો બસ આજ માટે એટલું જ. તો ત્યાં સુધી હસતા રહો, ખેલતા રહો, આબાદ રહો, સલામત રહો. ફરી પાછા મળીએ નવા વ્લોગમાં. બાય.